મહેસાણાના વડસ્મા ગામે ગટરો ઉભરાતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. છેલ્લા બે વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યા છે. ગંદકી અંગે અનેક રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય છે. ગટર ઉભરાતા ગ્રામજનોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી છે. રસ્તા ઉપર ગટરના ગંદા પાણી રેલાતા લોકોમાં રોષ વ્યાપ્યો છે.
સાહેબ, લગભગ છેલ્લા બે એક વર્ષથી વડસ્મા ગામે ગામ વચ્ચે અમારો જે દરવાજો મેન ગેટ આવ્યો એના નીચેથી છે ગામ વચ્ચેથી ત્યાં સુધી મોટી લાઈન ગટર લાઈન ઉભરાય છે. વારે ઘડીએ સરપંચશ્રીને વારે ઘડીએ રજૂઆત કરવા છતાંય આજ સુધી કોઈ નિકાલ લાવે નહીં. સરપંચશ્રીને તથા તલાટીશ્રીને તાલુકામાં બી અરજી આપેલી છે અને એથી વિશેષ અમે માન્ય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ સાહેબને રૂબરૂ લાવીને અમે બતાવેલું છે. મુકેશભાઈ પટેલ સાહેબે એવું કહેલું અમને કે હું અઠવાડિયામાં નિકાલ કરીશ. મુકેશભાઈને આ વાત કરી લગભગ સોથી બાર મહિના થયા, તો મુકેશભાઈ સાહેબે પણ આજ સુધી કંઈ અમારા માન્ય ધારાસભ્યશ્રીએ પણ આજ સુધી આ જગ્યા બાબતમાં કે આ ગંદકી બાબતમાં, આ ગટારો ઉભરાય બાબતમાં કોઈ કાર્યવાહી કરી હોય એવી અમને હાલ કોઈ ગામજનોને કોઈ માલુમ પડતું નથી. અમારા ગામના ઘણા લોકોને અહીંયા દવાખાનામાં પરિયલમાં, એક તો અમારે નજીક દવાખાનું છે નહીં, અમારે અહીંથી જે પરિયલ જવું પડે ક્યાં તો મહેસાણા જવું પડે આરોગ્યમાં દવાખાના માટે, એટલે બીમાર બી લોકોનો ઘણા મેલેરિયા, ટાઇફોઇડ આવા પણ બીમારીના રોગો થઈ ગયા છે, જેના કારણે અમે વાર વાર રજૂઆત કરીએ છીએ. અમારા માન્ય ધારાસભ્યશ્રીને કહીએ છીએ કે જલ્દીથી અમારી આ ગટર લાઈનનો નિકાલ કરી આપો અને તેમ નહીં કરવામાં આવો તો અમે ગામજનો આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરીશું એવું અમે તમારા બધા ગામજનોએ પોસ્ટર લગાવ્યું અને માન્ય અમારા ધારાસભ્યશ્રીને અમે જાણ કરીએ કે સથવારે અમે તમે અમારો નિકાલ લાવો.
આ બે વર્ષથી ગટર બંધ છે, આ ચાલુ છે અમારે કંદબરા. બધું કર્યું અમે તોય કોઈ કરવાની આવતું ન. આ બે વર્ષથી અમારી ગટરનું હો સાહેબ, કોઈ તો ગંગાતું નહીં. મારા છોકરા બે વાર બીમાર પડ્યા, બે વાર મેં એડમિટ કર્યા. આટલામાં પબ્લિક કોઈ રહી નહીં, તું ઘરમાં નારા મચ્છર હ. સરપંચને કીધું, ડેલિકેટને કીધું, પંચાયતમાં જાહેરાત કરી. શું કરીએ હવે કયો? ઘણા અંદર લીલા હાપે હન, બધા દરરોજ હાપા આવે, પણ શું કરીએ અમે ટેવાઈ ગયો હવે. છોકરા રમતા હોય તો હાપ પગમાં થઈને જતા રહે, પણ શું કરીએ અમે પડે.